ભાવનગર જિલ્લા પોલીસ દળમાં મોટા પાયે બદલી. જિલ્લાના કુલ 8 PI અને 3 PSIની બદલી કરવામાં આવી છે. જી હા, મહુવાના PI એચ.જી. ભરવાડની લીવ રિઝર્વમાં બદલી કરાઈ છે. બગદાણાના PI પીએલ ધામાની પણ લીવ રિઝર્વમાં બદલી, તો મહુવાના નવા PI તરીકે કે.એસ. પટેલની નિમણૂક કરાઈ છે. મોટા ખુટવડાના PSI આર.જે. યાદવની બદલી, 6 PIની અરસપરસ બદલી કરવામાં આવી છે, તો 2 PI લીવ રિઝર્વમાં, 3 પીએસઆઈની અરસપરસ બદલી કરાઈ છે. જ્યારે એસપી ડોક્ટર હર્ષદ પટેલ દ્વારા બદલીઓનું જાહેરનામું બહાર પાડવામાં આવ્યું. મોટા ખુટવડાના પીએસઆઈ આરજે યાદવની બદલી કરવામાં આવી છે. 6 પીઆઈની અરસપરસ બદલી કરાઈ છે, સાથે 2 PI લીવ રિઝર્વમાં મુકાયા છે. 3 પીએસઆઈની અરસપરસ બદલી કરાઈ હોવાની માહિતી સામે આવી છે. મહત્વનું છે કે એસપી ડોક્ટર હર્ષદ પટેલ દ્વારા બદલીઓ સંદર્ભે જાહેરનામું બહાર પાડવામાં આવ્યું છે. કહી શકાય કે ભાવનગર જિલ્લા પોલીસ દળમાં મોટા પાયે કરાયા છે બદલીના આદેશો.